Kheda પછી હવે આજે સુરેન્દ્રનગરમાં પણ ખનન માફિયાઓનો પર્દાફાશ થયો છે. હજુ તો ખેડાની વાત્રક નદી પર ગઈકાલે જે ગેરકાયદે બ્રિજ બાંધવામાં આવ્યો હતો એનો પર્દાફાશ થયો હતો અને આજે વધુ એક વખત સુરેન્દ્રનગરમાંથી આ જ પ્રકારે ખનીજ માફિયાઓ બેફામ બન્યા હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા. પરંતુ આ ઘટના ત્યારે સામે આવી જ્યારે અકસ્માત સર્જાય છે. અકસ્માત આ ભોગાવો નદી કે જ્યાં સુરેન્દ્રનગરમાં તેની ઉપર ગેરકાયદે એક રસ્તો બનાવી દેવામાં આવે છે, જે ડમ્પરનો અકસ્માત થાય છે એ ડમ્પર દ્વારા ગેરકાયદે રેતીનું ખનન કરવામાં આવી રહ્યું હતું. અકસ્માત સર્જાય છે એના પછી આખી ઘટનાનો પર્દાફાશ થાય છે. મૂળીના શેખપુર નજીક ભોગાવો નદીમાં આખે આખો રસ્તો બનાવી દેવામાં આવ્યો હતો. આ રસ્તા પર પહેલા તો ડમ્પરનો અકસ્માત સર્જાય છે, આ ઘટનાની જાણ થાય છે, એમાં એક વ્યક્તિનું મોત પણ નીપજ્યું છે, બે લોકો ઇજાગ્રસ્ત થયા. પરંતુ આમાં આખી મોટી ઘટનાનો પર્દાફાશ એ થયો કે અહીં ગેરકાયદે ખનન થતું હતું અને એ કેટલાય સમયથી થતું હતું એ હવે તપાસનો વિષય છે. પરંતુ આટલો મોટો રસ્તો બનાવી દેવામાં આવ્યો હતો અને જે પ્રમાણે ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે, સવાલો અનેક થઈ રહ્યા છે કે આટલું મોટું જો મોટું કારસ્તાન ઝડપાતું હોય અને સ્થાનિક તંત્રને એ બાબતની જાણ ન હોય એવું માન્યામાં નથી આવતું. શું ત્યાંનું તંત્ર ઊંઘતું રહ્યું હતું? કેમ કે સ્થાનિક લોકોમાં પણ હવે રોષ જોવા મળ્યો છે. ગૌચરની જમીન હતી ત્યાંથી રેતી ખનન થતું હતું એ પણ સામે આવ્યું છે. એક સ્થાનિક નાગરિકે વિડીયો બનાવ્યો છે અને એમાં એને કહ્યું છે કે અમે વખતો વખત આની રજૂઆત કરી હતી, તેમ છતાં કાર્યવાહી નહોતી થઈ. પરંતુ હવે જ્યારે આખો મામલો સામે આવ્યો છે ત્યારે સવાલ સ્વાભાવિકપણે વિકાસ ઉઠી રહ્યા છે. હજુ તો ગઈકાલની તાજી ઘટના વાત્રક નદીની અને આ જ રીતે ભોગાવો નદી પર પણ આવી રીતે બ્રિજ બનાવી અને ખનીજ ચોરી થતી હતી.
બિલકુલ જિજ્ઞાસા, જે રીતે આપણા ગુજરાતમાં બુટલેગર આ બધું એક મોટું દૂષણ છે આપણા સૌ માટે, સમાજ માટે એવું જ દૂષણ છે આ ખનીજ માફિયાઓ. અને આ લોકો એટલા બેફામ બનેલા છે, એમને કોઈનો ડર નથી, એમને કોઈની એ ફિકર નથી પડી કે ભાઈ આવા કાયદા છે, જેલ થઈ શકે છે, દંડ થઈ શકે છે. ઘણીવાર એમની એમની સામે કાયદાકીય કાર્યવાહી તો થાય છે, દંડ પણ વસૂલાય છે, પરંતુ ફરી એકવાર તેમનો ગોરખધંધો ચાલુ થઈ જાય છે, કારણ કે કેટલાક એવા ભ્રષ્ટ પોલીસ કર્મી તેમાં સામેલ છે. આ જે દ્રશ્યો સામે આવે છે છેલ્લા અડતાલીસ કલાકથી ગુજરાતમાં, એ આપણા વહીવટી તંત્ર પર લપડાક સમાન છે, કારણ કે એક નહીં, બે નહીં, દરરોજ આ રીતના કિસ્સા બનતા હોય છે ને અધિકારી પણ જાણે છે, આપણા વહીવટી તંત્રના જે જે લોકો છે એ પણ જાણે છે કે કેવી રીતે આખું નેક્સસ ચાલે છે. અને અગાઉ પણ આપણે જોઈ ચૂક્યા છે કે આ લોકો જે પ્રમાણિક અધિકારીઓ છે, કર્મનિષ્ઠ અધિકારીઓ છે, તેમની રેકી કરતા હોય છે, એ લોકોનું ટ્રેકિંગ કરતા હોય છે કે કયા અધિકારી ક્યાં જઈ રહ્યા છે. વોટ્સએપ ગ્રુપમાં ચર્ચા થાય છે કે ભાઈ અધિકારીની ગાડી નીકળે ત્યારે થોભી જાઓ. અને ઘણા બધા એવા પણ કિસ્સા છે કે જાગૃત નાગરિકો પર ટ્રેક્ટર ચલાવી દેવું, ડમ્પર ચલાવી દેવું. કેટલીક વાર તો એવા પણ કિસ્સા બન્યા છે કે પોલીસ કર્મી પર પણ હુમલાના બનાવ બને છે, છતાં પણ આ લોકોને કોણ પોષણ પૂરું પાડે છે એક મોટો સવાલ છે. ગઈકાલે ખેડાની વાત હતી અને હવે સુરેન્દ્રનગરમાં મૂડીમાં આ બનાવ બન્યો છે, જ્યાં સ્થાનિક લોકો જ કહી રહ્યા છે કે ખાણ ખનીજ વિભાગની જે કચેરી છે ત્યાંથી પાંચ કિલોમીટર દૂર આ લોકોએ આવું કારસ્તાન કરેલું છે, છતાં પણ એમને કોઈ પકડનાર રોકનાર નથી.
અહીંયા આ કિસ્સામાં એક વ્યક્તિનું મોત એટલા માટે થાય છે કારણ કે તેમનું જે વાહન છે એ નદીમાં ત્યાં ગરકાવ થયું, ત્યાંથી જે રેતીનો જથ્થો લઈને જતા હતા તે સમયે અકસ્માત થયો, જેમાંથી બેને બચાવાયા, એકનું મોત થઈ ગયું. ત્યારે જઈને આ મામલો સામે આવે છે. આ બાબતે પોલીસ તરફથી શું પ્રતિક્રિયા આપવામાં આવી એ સાંભળી.
ગત સાંજના સમયે સાંજના સાડા પાંચ વાગ્યાની આસપાસ વઢવાણથી એક ડમ્પર રેતી ભરવા માટે શેખપર તરફ જઈ રહ્યું હતું, ત્યારે આ ડમ્પરના ચાલક તથા ક્લીનર ને રસ્તામાં એક મુસાફર રવિરાજસિંહ દિલાવરસિંહ રાઠોડ, રહેવાસી તળાજાવાળો, મળતા તેને લિફ્ટ આપેલ અને ત્રણેય જણા રેતી ભરવા તરફ શેખપર રેતીના પ્લાન્ટ તરફ જઈ રહ્યા હતા. એ દરમિયાન ડેમમાં ડમ્પર સ્લીપ થઈને ચીલો ચૂકી જતા ડમ્પર ડેમમાં નદીના પાણીમાં ગરકાવ થઈ ગયેલું અને આ ત્રણ પૈકીના બે માણસો ડમ્પરનો કાચ તોડીને બહાર નીકળી ગયેલા હતા, જ્યારે એક જણો રવિરાજસિંહ દિલાવરસિંહ રાઠોડ નીકળી શકેલ ન હતો. ગત રાત્રિના મોડી રાત સુધી રેસ્ક્યુ કરેલ, પરંતુ તેની કોઈ બોડી મળી આવેલ ન હતી. આજે સવારમાં તેની ડેડ બોડી મળી આવેલ છે. આ બાબતે વિધિવત ગુનો દાખલ કરવાની કાર્યવાહી જોરાવરનગર પોલીસ સ્ટેશનમાં ચાલુ છે. જોરાવરનગર પીઆઈ આ બનાવની સમગ્ર બનાવની તપાસ કરી રહ્યા છે.
તો સુરેન્દ્રનગરમાં મૂળી હોય કે પછી થાનગઢ હોય કે પછી સાયલા, આ બધા એવા વિસ્તારો છે કે જ્યાં કુદરતી ખનીજનો એટલો મોટો જથ્થો છે, એટલો બધો સ્ત્રોત છે, જેના પર આ ખનન માફિયાની નજર હોય છે. સરકારી તિજોરીને પણ નુકસાન પહોંચાડે છે, પર્યાવરણને પણ નુકસાન પહોંચાડે છે અને ઘણા કિસ્સામાં મનુષ્ય જીવને પણ નુકસાન પહોંચાડે છે. એટલા માટે અહીંયા સ્થાનિક સ્તરે જે અધિકારીઓ છે, મામલતદાર હોય, સર્કલ ઓફિસર હોય, જે પણ લાગતા વળગતા અધિકારીઓ હોય, એમણે જાગવાની જરૂરિયાત છે. જોકે આજે કાર્યવાહી પણ થોડી જોવા મળી. ચોટીલામાં મોટા પાયે આજે ખનીજ ચોરી ઝડપાઈ છે. પ્રાંત અધિકારી અને મામલતદાર સહિતની ટીમે અહીંયા દરોડા પાડ્યા હતા અને અહીંયા મૂડીમાં આસુંદ્રાણી, ખંપાણિયા, વગડિયા, ઉમરડા ગામમાં જ્યારે વીજ માફ કરશો ખનીજ ચોરી જ્યારે ઝડપી ત્યારે ત્રીસ ચરખી, ત્રણસો ટનથી વધુ કાર્બોસેલ, પાંચ ટ્રેક્ટર અને કરોડોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આવી કાર્યવાહી ફક્ત મીડિયામાં અહેવાલ આવે ત્યારે નથી કરવાની હોતી, સમયાંતરે કરવાની હોય છે, પરંતુ ફક્ત અને ફક્ત જ્યારે અહેવાલ વહેતા થાય છે ત્યારે જઈને પછી ત્યાંની સ્થાનિક ટીમ એક્ટિવ થતી હોય છે. પરંતુ આવી કાર્યવાહી રાઉન્ડ the clock થવી જરૂરી છે, કારણ કે એ જે તે મામલતદાર, તલાટીની, સર્કલ ઓફિસરની સીધી જવાબદારી બને છે કે એ સ્થળ પર શું કોઈ આવા ગેરકાયદેસર રસ્તા બનાવવામાં આવ્યા છે, શું નદીનું વહેણ રોકવામાં આવી રહ્યું છે, શું આમાં કોઈ એવા ખનિજ અથવા તો રેતીનો જથ્થો લઈ જવામાં આવી રહ્યો છે. તમામનું ટ્રેકિંગ થવું જરૂરી છે, પરંતુ એવું કશું જ થતું નથી અને અંતે લોકો પરેશાન થાય છે, સરકારી તિજોરીને નુકસાન પહોંચે છે. આજ અંગે વાતચીત કરીશું. અમારી સાથે ન્યૂઝરૂમથી ધર્મેશ જોડાઈ ગયા છે. ધર્મેશ, આ ખનન માફિયાનું દૂષણ ઘણા સમયથી ગુજરાતમાં ફૂલ્યું ફાલ્યું છે અને હવે તો આ લોકોની હિંમત એટલી વધી ગઈ છે કે ઘણા બધા લોકો પર હુમલા પણ કરે છે. ભૂતકાળમાં અનેક એવા આપણે કિસ્સા જોયા કે પોલીસ કર્મીઓ હોય કે પછી ખેડૂત હોય, સામાન્ય વ્યક્તિ હોય, આ લોકો એમના પર હિચકારો હુમલો કરતા પણ અચકાતા નથી અને છતાં પણ એમની સામે કાયદાનો કોરડો વીંચવાને બદલે વારંવાર તેમને પોષણ કેમ મળતું રહે છે?
વિકાસ, સૌથી મહત્વની વાત, સવારથી જ્યારે આ બનાવ પ્રકાશમાં આવ્યો છે ત્યારે એકનું મોત થયું છે, એકનો ભોગ લેવાયો છે. મૂડીનો જે આ પાણીના વેન રોકીને જે રસ્તો બનાવાયો છે એ કાયદેસર છે કે ગેરકાયદેસર છે એ તંત્રનો આક્ષેપ અને પ્રતિ આક્ષેપ તો છે જ, પરંતુ જે ખનીજ ચોરી માટે સુરેન્દ્રનગર બદનામ થયેલું છે, આમ તો ગુજરાતમાં અમરેલી હોય, ગીર સોમનાથ હોય, ખેડામાં હોય, આ તમામ જગ્યાએ ખેડામાં ગઈકાલે ગેરકાયદેસર જે રસ આખો પુલ જોવા મળ્યો અને પછી અત્યારે તપાસ પણ સોંપાઈ છે.
હમ
તો આવી તપાસ અહીં પણ થવી જોઈએ, બહુ જરૂરી છે. તમે જેમ વાત કરી કે ચોટીલામાં આજે દરોડો પડ્યો છે, છેલ્લા પંદર દિવસથી પ્રાંત અધિકારી દ્વારા આ કાર્યવાહી થાય છે. ખાણ ખનીજ વિભાગ સાથે રહે જ કે નથી રહેતું એ ખબર નથી. અને વચ્ચે તો એક પોલીસ અધિકારીનું નામ પણ એમાં આવ્યું હતું, જો કે પછી ક્લીન ચીટ પણ મળી, પણ જે વોટ્સએપની જે ચેટ હતી એમાં એક પોલીસ અધિકારીનું નામ આવ્યું હતું.
હમ હમ
તો એને બદલે જ્યારે આવા બનાવ બને, કોઈનો જીવ ભોગ લેવાય, કોઈ પણ પરિવારનો એક આજે એક વ્યક્તિ જ્યારે ખોવામાં આવ્યો છે ત્યારે બે બચી ગયા છે અને એકનો ભોગ લેવાયો છે, ત્યારે તપાસ તો થવી જ જોઈએ. કારણ કે પાણીના વેણમાં તમે આ આ જે કહેવાય કે રસ્તો બનાવ્યો છે અને તમે ઘણા લોકો એવો બચાવ પણ કરે છે કે લીઝ છે, પણ લીઝ પછી સુરેન્દ્રનગરમાં લીઝની આગળ જે બાંધકામ કરી અને ખોદકામ કરીને જે લેવામાં આવે છે એ ગેરકાયદેસર જ હોય છે. એટલે એ ધંધો કંઈ કાયદેસર છે જ નહીં. અને એ સુરેન્દ્રનગર છે વિકાસ કે જ્યાં મોતના કૂવામાં પણ મોત થયેલા છે, પોલીસની એફઆઈઆર થયેલી છે, રાજકીય અગ્રણીઓની સંડોવણી ખુલી છે, આ તમામ વસ્તુ જગજાહેર છે. આવા સંજોગોમાં જ્યારે આ થયું છે ત્યારે સવારથી આપણે સંબંધિત તંત્રને કહી રહ્યા છે કે ભાઈ સ્પષ્ટતા તો કરો અને એક સંયુક્ત ઓપરેશન કરો. એકવાર રાજકીય ભલામણોને એક બાજુ મૂકી દો, રાજકીય આશ્રયને એક બાજુ મૂકી દો, પણ પોલીસ, કલેક્ટર તંત્ર, ખાણ ખનીજ વિભાગ એક સંયુક્ત ઓપરેશન કરે, આ દૂષણને ડામો. કારણ કે જો ગેરકાયદેસર રસ્તો હશે અને એમાં જો ભોગ લેવાયો હતો તો આ તો દિવસ રાત આવા ડમ્પર અને ટ્રેક્ટરો ચાલતા હશે. અને આ રેતી માફિયા કે ખનન ખનનના જે ચોરો છે એની જે દાદાગીરી સામે વશ થતા હોય તો એને કોઈ રાજકીય આશ્રય હોય તો એમાં ખુલ્લો પાડો, પુરાવા હોય તો આપો. વિપક્ષ કહે છે અમારી પાસે પુરાવા છે, અમે રજૂઆત કરીએ છતાં કાંઈ નથી થતું. પરંતુ આવા જ્યારે ભોગ લેવાય છે ત્યારે તંત્રના જે ઉચ્ચ અધિકારીઓ બેઠા છે એ સંયુક્ત ઓપરેશન હાથ ધરે, ચોક્કસ કદાચ કંઈક આમાંથી ફેર પડશે. અને જેમ ખેડામાં જ્યારે મીડિયાએ આપણે ગુજરાત ફર્સ્ટે બતાડ્યા પછી જે પુલ ગેરકાયદેસર જોવા મળ્યો, જ્યાંથી ખનન ચોરી થતી હતી ને માફિયાઓએ બનાવ્યો હતો, એની તપાસ સોંપાય, એવું જ સુરેન્દ્રનગરમાં પણ કદાચ નીકળી શકે છે. જી વિકાસ
અને બીજો ધર્મેશ, આમાં સવાલ એ પણ થાય છે કે હમણાં જે ડીજીપી આદેશ આપ્યા હતા કે અસામાજિક તત્વોનું લિસ્ટ બનાવો, સુરેન્દ્રનગરનું લિસ્ટ પણ બન્યું છે અને એમાં ખનન માફિયાના નામ પણ હશે, તો શું એ બધા નામની બાદબાકી થઈ ગઈ કે અથવા તો નામ હતા જ નહીં અથવા તો નામ હટાવી દેવામાં આવ્યા? એક મોટો સવાલ છે. આજે કોંગ્રેસના આગેવાનો સાથે પણ આજે આપનો સંવાદ થયો હતો, એમાં પણ એમણે ખૂબ જ ગંભીર આક્ષેપ લગાવ્યા હતા.
જી, ડીજીપીએ જ્યારે વિકાસ શાહે અસામાજિક તત્વોની સો કલાકમાં યાદી બનાવવાનું કીધું ત્યારે ગુજરાતમાંથી ફટાફટ પ્રિન્ટ કહેવાય એ સો કલાક પહેલા એમના એમના જે જે અસામાજિક તત્વો છે એના ઘર ઉપર બુલડોઝર ફર્યા. ખૂબ સારી વાત છે, પણ ખનીજ માફિયા સામે શું? તો જ્યારે ઋત્વિક મકવાણા પૂર્વ જે ચોટીલાના ધારાસભ્ય છે કોંગ્રેસના, ભલે વિપક્ષમાં છે, એમનું કહેવાનું તો એવું હતું કે જે અસામાજિક તત્વો છે એમાં જ ખનીજ ચોરો આવી જાય છે, તો એની યાદી બની હતી, યાદી નથી બની તો જવાબદાર એસપી પોતે જ છે.
હમ
અને જેને કહી શકાય કે સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ઉપર સીધો જ ઋત્વિક મકવાણાએ આક્ષેપ કર્યો છે.
હમ
એટલે આવું જ્યારે આક્ષેપ થઈ રહ્યો છે ત્યારે કોઈના જીવ લેવાય ત્યારે પક્ષાપક્ષીથી આપણે દૂર રહીએ, પરંતુ સુરેન્દ્રનગરમાં શું આવા કમો જ જોશે? મોતના કુવામાં જે ઉતરે છે ખનીજ, એમાં પણ રીતસર ત્રણ મોત થઈ ગયા છે અગાઉ, અને એ જ રીતે તમે જુઓ તો આજે બે જણ બચી ગયા અને એકનું મોત થયું છે.
હમ જી
આ એક જેને કહેવાય કે ગાંધીનગરથી આદેશ છૂટે પછી કામ કાર્યવાહી કરવાની છે, અને ગમે તે રાજકીય ભલામણ હોય પણ દૂર કરવો જોઈએ.
હમ
આજ સવારથી આપણે રાજકીય પદાધિકારીઓને ફોન કરીએ છીએ કે ભાઈ ચોટીલા અને થાનગઢ અને સાયલા આ બધા બદનામ થઈ રહ્યા છે, તમે જનતાના પ્રતિનિધિ છો, પણ એકેય લોકોએ ફોન ઉપાડવાની તસદી લીધી નથી. જી.
બિલકુલ, આભાર ધર્મેશ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. અમારી સાથે સ્થાનિક આગેવાન રામકુભાઈ પણ જોડાઈ ગયા છે ફોનલાઈન પર, તેમની સાથે વાત કરીએ. રામકુભાઈ, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. આપ તો આ બાબતને લઈ ઘણા સમયથી લડત પણ ચલાવી રહ્યા છો અને બુલંદ અવાજે તે તેને પડકારો પણ છો. આખું તંત્ર આખરે ચાલે છે કેવી રીતે? કારણ કે પહેલા મીડિયામાં સમાચાર આવે છે, પછી થોડી કાર્યવાહી થાય છે, કાર્યવાહીના કદાચ નાટક થાય છે અને ફરી એકવાર આ લોકોનો ધંધો ફરી ચાલતો રહે છે. સુવ્યવસ્થિત રીતે આખરે કેવી રીતે આ લોકો આયોજનબદ્ધ આ ખનન કરતા રહે છે?
જે સુરેન્દ્રનગર જિલ્લામાં ખનીજ ખનન જે ચાલે છે એ સુપૂર્વયોજિત આયોજન પૂર્વક ચાલતું હોય છે અને આ સુરેન્દ્રનગરથી છેક ગાંધીનગર સુધીના અધિકારીઓ આમાં સમાવેશ અને રાજકીય નેતાઓ પણ આમાં ભાગીદારી હોય છે. એટલે આખું જે આ નેટવર્ક છે એ ટોટલ જે છે એ ગાંધીનગરથી ગોઠવાયેલું આખું નેટવર્ક હોય છે, જેમાં આ સુરેન્દ્રનગર જિલ્લામાં હું કહી શકું તો એમ કે gujarat સરકારનું શાસન નથી, ખનીજ માફિયાઓનું શાસન છે. ખનીજ માફિયા જે નક્કી કરે એ અધિકારીઓની નિમણૂક થાય, એ અધિકારીઓ ખનીજ માફિયા કઈ રીતે કામગીરી કરે તો જ
એટલે મારો સવાલ એ જે હતો રામકુભાઈ કે આટલા સમયગાળામાં શું કોઈ પ્રામાણિક અધિકારી સુરેન્દ્રનગરને મળ્યો જ નથી? કોઈ એવો નીડર નીડર અધિકારી કે જે આ ખનન માફિયાઓની એ લોકોની સીધી પટ્ટી કરી નાખે અને એ લોકો સીધા રસ્તે આવી જાય, શું એવા અધિકારી લાવતા નથી કે પછી આવતા જ નથી, કોઈ ખબર નથી પડતી?
અધિકારી પ્રમાણિક આવે છે, પણ ફક્ત આખા જિલ્લામાં ફક્ત એક અધિકારી આવે તો એ કઈ રીતે કામગીરી કરી શકે? એ અધિકારીને થોડાક ટાઈમમાં બદલી કરી દેવામાં આવે અથવા એને એવું દબાણ ઊભું કરવામાં આવે કે એને રાજીનામું પણ આપવું પડે છે નોકરીમાંથી. અને પણ આખી જે આખી ચેનલ જે હાલે છે એ આખી મોટામાં મોટા અહીંયાથી દર મહિને પચીસ કરોડ રૂપિયાનો ફક્ત હપ્તા પેટે આ લોકો ખનીજ માફિયાઓ ચૂકવાય છે. દર વર્ષે પંચોતેર થી એકસો ખનીજના કોલસાના કુવામાં માણસોના મોત થાય છે. આ માટે અમે લડત લડ્યા એ પછી ફક્ત પાંચ થી દસ એફઆઈઆર થાય છે અને પાંચ થી દસ એફઆઈઆર જે થઈ એમાં તમામ ભાજપના જ હોદ્દેદારોના નામ જાહેર થયા છે, એટલે પાછળથી પોલીસે સી સમરી ભરી છે. પણ આ તમામ જે કાર્યવાહી છે એ કાર્યવાહી બતાવવા માટે થાય છે. બાકી આની આની પાછળ જે આખું હાલે છે એ બધા રાજકીય આગેવાનો છે, અધિકારીઓ પણ છે અને તમામ ભાગીદારી આ લોકો ધરાવે છે અને એમના ચારેય હાથ ખનીજ માફિયાઓ ઉપર છે. અને આ ખોદકામ છેલ્લા ત્રીસ વર્ષથી ચાલે છે. આ કોઈ નવીન વાત નથી કે આજ આજ રાતમાં ચાલુ થઈ ગયું કે કાલે રાતમાં ચાલુ થઈ ગયું, પણ આ ચોરી રહી અટકશે નહીં.
હમ
ચોરી છે એના જે આવક છે એ આવક મોટા મોટા પ્રમાણમાં આવક છે અને જે મોટા જે નેતાઓ છે એ નેતાઓ સુધી આના નાણાં પહોંચે છે. એટલે આ ખનીજ ચોરી બંધ થાય તેમ છે નહીં.
હમ
અને આ જે મજૂરોના મોત થાય છે એ કોઈ દિવસ આ તંત્ર ઉજાગર કરશે નહીં.
હમ
એ એવું આ મને છેલ્લા હું ત્રણ વર્ષથી આ બાબતમાં લડું છું. એટલે અમે છે દાહોદ સુધી જે મજૂરોના મોત થયા હતા એના ઉજાગર કર્યા છે, પણ પોલીસે છેલ્લે તો સી સમરી ભરી. એટલે આ
અચ્છા, બીજો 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 સવાલ એ છે રામકુભાઈ કે આજે જે સમાચાર આવ્યા કે અહીંયા મૂડી પાસે ગેરકાયદેસર રીતે નદીમાં રસ્તો બનાવી દેવાયો, શું ખરેખર એવો રસ્તો બન્યો છે કે પછી ખોટા અહેવાલ છે? આમાં પણ કેટલાક કેટલીક અસમંજસ છે.
નહીં, રસ્તો બન્યો છે, ત્યાં ખોદકામ થાય છે, છેલ્લા પાંચ વર્ષથી ખોદકામ થાય છે અને અહીંયા જે ખનીજ માફિયા ખોદકામ કરે છે એ ખનીજ માફિયાના નામ પણ જો એક તંત્રના અધિકારી લઈ શકે, સુરેન્દ્રનગર જિલ્લાના કલેક્ટર ન લઈ શકે લઈ શકે એસપી ન લઈ શકે, એ ખનીજ માફિયાનો જે કામ કરાવી રહ્યા છે એ ખનીજ માફિયાનું એક પણ તંત્રના અધિકારી જો એક નામ લઈ અને ખાલી ખુલે આમ કે કે આ ફલાણા ચલાવતા હતા, એ પણ નામ પણ તંત્ર લઈ શકશે નહીં. કારણ કે ખનીજ માફિયા જ એટલા સક્ષમ છે કે આ આ લોકો એમના જેટલા સંબંધો છે એ સીધા ગાંધીનગર સાથે છે અને રાતે આ કોઈ પણ અધિકારીની બદલી કરાવવી હોય તો એ કરાવી શકે એટલા સક્ષમ છે. એટલે કોઈ પણ આ બાબત બહાર આવશે નહીં, ફક્ત ને ફક્ત નાના માણસોને કાર્યવાહી કરીએ. એક મહિના પહેલા જ
અચ્છા રામકુભાઈ, રામકુભાઈ આપ હવે શું શું થવું જોઈએ આ બાબતે, આપ શું ઈચ્છો છો? કારણ કે આપણે કોઈએ તો આગળ વધવું જ પડશે. આ બાબતે શું એવું થાય કે જેથી આ ખનન માફિયાઓ સીધા દોડ થઈ જાય અને આપને એવું લાગી રહ્યું છે કે એવું કંઈક થશે ખરા?
હશે. હું મારી આશા છે કે જે આ અમારી જે ખનિજ સંપદાઓ છે એને બચાવવા એક દિવસ અમારી જે લડત છે એ લડતમાં એક દિવસ કોઈક અમને અધિકારી મળશે. અત્યારે પ્રાંત અધિકારી મકવાણા કરીને જે ચોટીલા આવ્યા છે એ સારી રીતે કામગીરી કરી રહ્યા છે કરી રહ્યા છે અને એ જ રીતે જો કામગીરી ચાલે અને એ જ રીતે જો થાય તો આ તમામ ખનિજ માફિયાઓ એક ત્રીસ દિવસની અંદર એક પણ ખનિજ માફિયા અહીંયા દેખાય નહીં.
હમ હમ
સરકાર એક બાજુ કહે છે સો કલાકમાં એને નામ જાહેર કરશું, અહીંયા અહીંયા ત્રણસો પચાસ ખનિજ માફિયાઓ ઉપર કરોડો રૂપિયાના દંડ આપ્યા છે, તો એ એ લોકોને કેમ નથી કે સરઘસ નીકળતા?
હમ
ક્યાં એમના પાસામાં તડીપાર કરવાના હુકમો નથી થતા?
જી જી
નાના માણસોના થાય છે, દારૂ જુગાર જે કરતા હોય એ લોકોના સરઘસ નીકળે છે. જો એમનામાં તાકાત હોય તો ખનિજ માફિયાના નામ જાહેર કરે અને ખનિજ માફિયાઓના સરઘસ કાઢે.
જી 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 બિલકુલ બિલકુલ.
એટલે
આભાર રામકુભાઈ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ.
જી.
એનો મતલબ કે આમાં નીડર અને પ્રામાણિક અધિકારીઓની અહીંયા તાતી જરૂરિયાત છે. એવું નથી કે નથી આવતા, અધિકારી આવે છે એવા પ્રામાણિક, પરંતુ તેમની બદલી પણ કરાવી દેવામાં આવે છે કોઈ પણ કારણ હોય, પરંતુ અહીંયા પ્રામાણિક અધિકારીની ખાસી જરૂરિયાત છે, કારણ કે સરકારી તિજોરીને પણ નુકસાન થઈ રહ્યું છે. આ લોકો લોકો પર હિચકાર હુમલો પણ કરી રહ્યા છે, પર્યાવરણને પણ નુકસાન પહોંચાડી રહ્યા છે. તેવામાં આ ખનન માફિયા પર એક સુપર ઓપરેશન ચલાવવાની જરૂરિયાત છે. આગળ વધીએ બીજા મહત્વના મુદ્દા.
જી બિલકુલ, જેને